Welcome back. તો હાલ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. જામનગરમાં લાગેલી આગ પર મહાજહેમતે કાબુ મેળવાયો છે. તો જામનગરમાં આગનો આ બનાવ, જેમાં ડેકોર બ્રાસ ઇન્ડસ્ટ્રીઝ પ્લેટિનમ લિમિટેડમાં આગનો આ બનાવ સામે આવ્યો છે. સ્થાનિકો દ્વારા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી અને આ સાથે જ આગ ઓલવવાના પ્રયાસ પણ હાથ ધરવામાં આવ્યા, જેમાં પંદર જેટલા ફાયર ફાઇટરોની મદદ લેવામાં આવી હતી અને મહાજહેમતે આગ પર કાબુ મેળવવામાં આવ્યો છે. ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નહીં. જામનગરમાં આગની આ ઘટનાનો બનાવ સામે આવ્યો છે. ચંગા પાટિયાની બાજુમાં લાલપુર હાઈવે પર આવેલી ઇન્ડસ્ટ્રીઝમાં આગ લાગી હોવાનું સામે આવ્યું છે. જામનગર ફાયર વિભાગની ટીમે આગ ઓલવવાની કામગીરી હાથ ધરી હતી અને આ સાથે જ ફાયર ફાઇટરની ટીમ દ્વારા આગ ઓલવવાની કામગીરી હાથ ધરવામાં આવી અને મહાજહેમતે આગ ઓલવવામાં આવી હતી. આગ લાગવાનું કારણ અકબંધ છે. તો આગની ઘટના અંગે વાત કરીએ કે લાખો રૂપિયાની મશીનરી પણ બળીને ખાખ થઈ ગઈ હોવાનું સામે આવ્યું છે. જામનગરમાં લાગેલી આગ પર મહાજહેમતે કાબુ મેળવવામાં આવ્યો હતો. ઘટનામાં કોઈ પણ જાનહાનિના સમાચાર નથી, પરંતુ ઘટના અંગે વાત કરીએ કે ઇન્ડસ્ટ્રીઝમાં આગ લાગતા જ મોટા પાયે નુકસાન થયું હોવાનું પણ સામે આવ્યું છે. પાંચ ફાયર ફાઇટરની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને મહાજહેમતે આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો. તો જામનગરની આ ઘટના સામે આવી છે. ઇન્ડસ્ટ્રીઝની અંદર આગ લાગતાની સાથે જ નાસભાગ મચી ગઈ હતી. ઘટના અંગે વાત કરીએ કે પાંચ ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને મહાજહેમતે આગ પર કાબુ મેળવવામાં આવ્યો છે. આગ લાગવાનું કારણ અકબંધ છે. સંવાદદાતા અર્જુન અમારી સાથે જોડાઈ ગયા છે. જામનગરમાં ઇન્ડસ્ટ્રીઝની અંદર આગનો આ બનાવ, શું વધુ અપડેટ?
આથી ગઈકાલે સાંજના ભાગમાં જે દરેડ ચંગા પાસે આવેલું જે ડેકોર બ્રાસ ઇન્ડસ્ટ્રીઝ છે તેમાં આગ લાગવાનો બનાવ જે છે તે સામે આવ્યો હતો. આગ લાગવાની સાથે જ જે અફરાતફરીનો માહોલ જે છે તે સર્જાયો હતો. ફાયર જે ફાયર વિભાગના સ્થાનિકો દ્વારા જે છે તે જાણ કરવામાં આવી અને જે આગે ધીમે ધીમે જે વિકરાળ સ્વરૂપ જે છે તે ધારણ કરતી હતી. પંદર જેટલા ફાયર ફાઇટરોની મદદથી જે આગ પર કાબુ મેળવવામાં આવ્યો છે અને અત્યારે જે આગ પર સંપૂર્ણપણે જે છે તે કાબુ આવી ગયો છે. ફાયર વિભાગની ટીમે જે સ્થળ પર પહોંચી અને આગને કાબુમાં લીધી છે અને જે બ્રાસ ઇન્ડસ્ટ્રીઝ છે, એટલે કે તેમાં જે બ્રાસને લગતી જે મશીનરી હોય તે લાખો રૂપિયાની મશીનરી જે અત્યારે હાલ બળીને જે છે તે ખાખ થઈ ગઈ છે. આગ લાગવાનું કારણ હજુ સુધી અકબંધ રહ્યું છે. કયા કારણોસર આગ લાગી છે તે હજુ જે તપાસમાં જે છે તે બહાર આવ્યું નથી, પરંતુ જે કોઈ પણ પ્રકારની જાનહાનિ જે છે તે આ બનાવમાં સર્જાઈ નથી. જે સદનસીબે જે તમામ જે લોકો છે તે ગઈકાલે શુક્રવાર હોવાના કારણે જે ઇન્ડસ્ટ્રીઝ જે છે તે બંધ હતી, તેના કારણે કોઈ એક પણ મજૂર જે છે તે અંદર ન હતો, તેના કારણે જે કોઈ પણ પ્રકારની જાનહાનિ જે છે તે સર્જાઈ નથી. આરતી.
અર્જુન, પંદર ફાયર ફાઇટરની ટીમને ઘટના સ્થળ અંગે જાણ કરવામાં આવી હતી, સ્થાનિક લોકોએ જાણ કરી હતી. ફાયર સેફ્ટી લઈને શું વધુ અપડેટ છે?
બિલકુલથી ફાયર સેફ્ટીને લઈને શું અપડેટ છે તે હજુ સુધી જાણી શકાયું નથી, કારણ કે ફાયર ટીમ, કારણ કે જે અત્યારે હાલ જે તમામ જે ઇન્ડસ્ટ્રી ઇન્ડસ્ટ્રીઝમાં રહેલી જે તમામ વસ્તુઓ છે તે બળીને ખાખ થઈ ગઈ છે. એટલે કે હવે જે ફાયર વિભાગ દ્વારા જે છે તે ત્યાં તપાસ ચલાવવામાં આવશે અને ફાયર સિસ્ટમ ઇન્સ્ટોલ કરવામાં આવી હતી કે નહીં તે બાબતના જે તથ્યો જે છે તે હવે બહાર આવશે. શુક્રવાર જેવો દિવસ હતો, રજાનો દિવસ હતો જામનગરમાં. શુક્રવાર એટલે કે જે બ્રાસ ઇન્ડસ્ટ્રીઝમાં જે રજાનો દિવસ હોય છે, એટલે કે ત્યાં કોઈ પણ વ્યક્તિ ન હતો, તેના કારણે સદનસીબે કોઈ પણ પ્રકારની જાનહાનિ જે છે તે સર્જાઈ નથી. હાર્દિક.
જી આભાર અર્જુન, અમારી સાથે જોડાવા બદલ, માહિતી આપવા બદલ.